કાર્ટુનિસ્ટ મદનસિંહ પરમારની પુણ્યતિથિએ જાણીતા કાર્ટુનિસ્ટ ચંદ્રવદન મહેતાએ મીડિયા સાથે વાત કરી પ્રતિક્રિયાઓ આપી હતી.
આપણા ભુજ શહેરના જાણીતા એક કાર્ટુનિસ્ટ, જેમનું નામ મદનસિંહભાઈ, તેઓની આજે પુણ્યતિથિ છે. પરંતુ સતત પુણ્યતિથિ હોવા છતાંય પણ સતત એમની યાદ આવે અમને બધાને કાર્ટુનિસ્ટ મિત્રોને. અને એટલા બધા રમૂજી અને એટલા હસમુખા અને એટલા પરદુઃખ ભંજક વ્યક્તિ મદનસિંહભાઈ આજે આપણી વચ્ચે નથી, પરંતુ એમની કલા, એમની આર્ટિસ્ટની ભાવના, સામેની વ્યક્તિને ઉપયોગી થવાની એમની ભાવના, એ બધી જ્યારે યાદ આવે છે ત્યારે મદનસિંહભાઈને ખૂબ ખૂબ યાદ કરીએ છીએ અમે બધા. હું ચંદ્રવદન મહેતા, કાર્ટુનિસ્ટ સોસાયટીનો સ્થાપક અને સંચાલક હતો વર્ષો સુધી, પરંતુ અત્યારે હવે હું ટોટલી નિવૃત્ત છું અને મારા તમામ જે કાર્ટુનિસ્ટ મિત્રો છે એમને હું સદાય ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપતો રહું છું. મદનસિંહભાઈનું આપણે કાર્ટુનિસ્ટ સોસાયટી શરૂ કરી ત્યારથી જ હતો, પરંતુ એમનો વ્યવસાય આખો અલગ હતો, વ્યવસાયનો ભાગ. જ્યારે હું એસટીની અંદર હતો એટલે એ રીતે સતત સંપર્કમાં ન રહી શકતા, પણ જ્યારે જ્યારે કાર્યક્રમ હોય અમારો કાર્ટુનિસ્ટોનો ત્યારે અમે બધા એક થઈ જતા અને બધા સાથે મળી અને કાર્યક્રમો ગોઠવતા. અમને બધાને એક તાંતણે બાંધનાર જો કોઈ હોય ને તો ખરેખર દર્શનભાઈ છે. દર્શનભાઈ સતત સંઘર્ષ કરી અને એમણે બધા મિત્રોને એકઠા કરે, બોલાવવા જાય, એ બધું દર્શનભાઈ કામ કરતા. અને આજ દી સુધી બધા કાર્ટુનિસ્ટોને યાદ કરવામાં પણ એમનો ફાળો ખૂબ જ ઘણો મોટો છે. એમને હું ખરેખર મારા અંતઃકરણપૂર્વક અભિનંદન આપું છું. મારા કાર્ટુનિસ્ટની આખી પુસ્તક છે આખું, સારસનો કાર્ટૂન સંસાર. આ કચ્છની અંદર આ એક જ એવું પુસ્તક છે કે જે કાર્ટુનિસ્ટ માટે બન્યું હોય. એ પુસ્તકનું નામ છે સારસનો કાર્ટૂન સંસાર. અને એની અંદર 30થી 35 આખા કચ્છના જે કાર્ટુનિસ્ટો હતા એમના જીવન અને કવનની અથવા એમની પ્રવૃત્તિની બધી નોંધ આ પુસ્તકમાં છે. અને એ પુસ્તક હું આજે મારા પ્રિય એવા દર્શનભાઈને હું ભેટ આપું છું મારા તરફથી.